ભુવા આવવાના હતા પણ એ બાલાજીને ફોન કર્યો તો આવવાના છે.
એવું
હા,
ફોન કરે ને
ભુવાએ ફોન કર્યો તો હવે આવશે બાલાજી એટલે આવશે.
એ મુકાજી, શું કરો છો?
હા, આવરા બાલાજી.
સારું છે?
ભુવા
અને તમારા ભત્રીજાને કેમ કેમ છે?
ભલા કા આવો.
હા, હાલ તો સારું, પણ ભુવા આવવાના નતા?
ભત્રીજા ભુવા આવે છે, મેં ફોન કર્યો તો ભુવા આવી હો.
ફોન કર્યો તો બે દાન કઈ ગયા એટલે બાધા લીધી એટલે આપણે.
ભુવા ફોન કર્યો તો મેં. હા, તે મેં ફોન કર્યો, મને ખબર હતી હો.
હા, એવું કર્યો તો
હોવે, ભુવા ફોન કર્યો તો એ આવી બે જણા ભુવા આવતા હશે હો.
આવી છે. હા, તો આપણે તૈયાર કરવું હાલ.
હા, તો આપણે પાઠ ધારા એટલે એ આવી.
હા, હેડો.
આ બાઈક હમણાં આવી છે એવું.
હા, આ પેલા પૈસા આવે ને એટલે નવી ફોર્ચ્યુનર.
હા, આ તો બાઈક ચલાવો. પછી આમાં કશું ના ચાલે.
આ બાઈક છે ને હપ્તા કેશ જ લાવી દીધી.
આ બાઈક છે ને કેસ લાવી હે, ફોના ભારે ભારે પૈસા આવે.
હા હા, પણ ના લાય, ના આપણે હવે ને ફોર્ચ્યુનર લાવી દે, ફોર્ચ્યુનર લાવી દેવાની.
કોના ફોન વાળો ઓન ભાર્યો ભાઈ તો આપણે નહીં હાલતા. આ લક્કી છે, આપણને ધારેલું બાઈક છે. એવું જ થવાનું છે બરાબર.
પોઈન્ટ થોડા ભાઈ લાવી દે.
એ આવો, એ આવો, એ જય માતાજી.
હવે એ માતાજી,
આ મૂર્ખો તો કાલે પજે ના લાજો ને આજે ના લાજો, મારો વળશે બરોબર નો ઠોરાવ.
એ આવો ભુવાજી, આવો.
હવ
એ આવો.
હવે તૈયાર કઈ બેઠા તમે તો
હા, તૈયાર
યાર કમ્પ્લીટ થઈ ગયું
તૈયાર જ
કરી દીધું.
રેડી થઈ ગયો
છોકરાને કમ્પ્લીટ ને?
હો, હું તમને ફોન નતો કર્યો?
એમ ને?
હોવે.
એટલે અમાર ભૂવો યાર તાર જમતમ
બેહો
બે
નહીં
બેહો બેહો.
એ છોકરા, છોકરા, પાણી બદલાય છે ભુવાજી.
હે ગૂગલમાં
હોય ફોન બતા. જો તમે ભાડા કરીને ગયા ને શું પાણી ભરે.
છોકરાને કમ.
પાણી પીવો. હા, પાણી.
ભુવાજી આપવા માટે કોઈ તકલીફ નથી પડે?
ના ના, આ તો બાઇક લઈને આવ્યો નવ.
બાઇક લઈને આયા એમ? એટલે હું હવે ધોબળે મૂકું તો આજ તો કોઈ બાઇક લઈને આયા ભુવાજી.
હજી ભાઈ લાવો, આ ઘરે લાઈટ નથી. એ ભાઈ લાવો.
એટલે અમાર ભુવો યાર અમેરિકા છે, અમેરિકા છે.
ના ના,
ત્યાં ભુવાજી તો આખો લોટો પી જાય, વાડી મંગાયા.
આજે બે લોટા હું પીવું જ છું.
ભુવા તરસો લાગે છે.
આપણે હેલી એવી છે એ ગૂગલ માની લે કે આપણે બે લોટા પીવું.
એમ એવું?
હા,
ના ના, બરાબર. ભુવાજી પાડે છે પેલું કોણે પીવી?
શું કીધું?
કોઈ હું કોઈ બોલે
અડધો ભલા
એટલે ભુવાજી યાર ચેમ આજ તો દર્શા આવો?
એટલે પેટ છે પાટણ પર પાણી મોડું છે, બોલા નહીં થાય.
એમ એવું
આખું મારું લાવો ભા. તમાર તમાર ગલ્લી હોય કણ
અમારે તો આટલું પીવો તો દાબી દે.
એવું એમ
અમાર ભુવાજી આગળ તો કેટલું ચમચી ભરી પીતા છે.
એવું એમ બરોબર.
ખબર નહીં, આટલું ગટો દોર નહીં આલું કે એને એવું ના લાગે કે મને ના પાડી.
હા, ના ના, બરોબર.
હમણાં એનો એવું લાગે કે એકલા પીપી કરે.
ના ના, હા.
આપણને તો નહીં પીતા હતા કોણ.
ઓ કોણ ઓછું સારું.
હવ
લેવડો હવે
કેવું તું કહો, તમારે ડોશીને ગોઠા બોઠા નતા પડે
તો ના ના, હું ડોશી લાવી જ નહીં. જો ગોઠ પડી ડોશી જોતી જ નહીં પહેલી વાર તો.
એમ?
આ ઘરમાં આપી જ ના દો ડોશી.
બરાબર.
ડોશી આવીને ગોઠ પડે નહીં તાણી. આપણે આ તો ભુવાજી પેલી વાત કેટલા પડી હતી આ છોકરાની વાત બાધા પૂરી કરી
તમારા છોકરાને કહો હવે.
આપણે જોવું તો ખબર હે,
હતી કેમ કે છોકરો કમ્પ્લીટ હેડવા માંડ્યો છે. હવે બાધાનું આપણે શું કરવાનું છે તમે જોઈ લો પહેલા.
બાધાનું અમે એવું કહી ગયા હતા, છોકરાને આરામ થઈ જાય એટલે પૈસાની સગવડ કરી અમને બોલાવજો એવું કીધું હતું ને, એટલે એને આપણે વાત અટકી હતી.
હા, એવું એમ? હા, કીધું.
બે દાડા બાધા કરી હતી.
હવે તમે તાર તમે તાર છોકરા સામું થયું તો રાજી થઈને અમને હાલ દો કેટલા હાલવા એટલા.
આવો હા,
રાજસ્થાન તમને આલવા નહીં, પણ પહેલા તમે બધું જોઈ લેવો એમ, બેન બતાવો કોઈ બીજું કોઈ દુઃખ ના હોય એમ.
દુઃખ તો કોઈ છે નહીં.
બીજું દુઃખ તો મને તો કોઈ ભળાતું જ નહીં બીજું. જો આપણે શું જોવાનું ખબર હે,
હડો કોઈ દુઃખ છે કે નહીં એમ જુઓ.
દુઃખ તો બતાવી ને આપણે.
દુઃખ મટાડ્યું એટલે આમ બીજું ચો એટલે શેડા બેડા અડતા હોય તો
બીજું બીજું કોઈ બીજું કોઈ રહી જતું હોય તો વધારો થાય
વેણ છે મારે.
છે તેમ ગણી.
પાતામાં જોયું છે શેડા અડતા નહીં લાઈટના બાઈટના.
જો એ મામા મુહાળનું ગમે એનું હોય તો એ આપણું વેણ થાય.
વેણ છે છે મારે.
છે એમાં. છે.
વેણ છે ને વધારો છે એટલે એને કોઈ બીજો પ્રોબ્લેમ છે નહીં.
અરે ચમ જોવામાં ડફોડા તો એ થોડું વાશે તો નહીં.
અરે ઉડી ગયો.
એટલે કોઈ ચા પીધી નહીં.
અલ્યા ચા નહીં, ચા તો ભાઈ હોટલે જઈને પીહડો.
હવે જો આપણે આ ભાઈને મટાડી બરોબર, અને બીજું કોઈ કોઈ રહી જતું હોય તો હું તમને એક દોઢ આપી દઉં.
હા હા, તો દોડા જોડો.
કોઈ રહેતું હોય તો પતાળમાંથી કાઢી આલું, અને ના રહેતું હોય તો પછી ના આવે તો જય માતાજી.
હા હા,
હા, શેડા અડતા ટેપ પછી વધારે છે.
એ આ વેણ થાય.
તા ભુવાજી, અરે સાડા દસ કણે વેણ છે.
હા, ખાડા અંદર વેણ છે
હા,
કોઈ અડતું નહીં લાગે.
તો રેડી. હવે એક વધારો લે.
હા, અડતું હશે ટેપ પટ્ટી મારી દે.
હા, એ આ વધારો લે છે વધારો
તો વાંધો નહીં, વાંચી નાખશે. છે છે
છે છે છે
જબરદસ્ત. બીજું કોઈ ભળાતું નહીં. દુખો એ ખાલી માં તો એક લાખ ને દસ હજાર દેખાય, બીજું કોઈ દેખાતું નહીં.
તો તાને હવે તમારે કોઈ કહેવાનું?
એમ તો
આવો
અમારે કોમ થઈ જાય ને એટલે પૈસા તો હોય ચોખાન સર
તો ભુવાજી, મારે પણ તમારા આગળ વેણ વધારે તમારે લેવો એમ,
હા, એવું
લઈ રહ્યો છે કોઈ
તમારે આલવો છે મારે.
એટલે દાવ
એટલે હું એ ભુવો છું એમ તો.
સરસ.
એવું છે.
એટલે વેણ છે મારો
હું એ ભુવો છું.
વેણ છે મારો ખબર કોણ હું કહો
વેણ આપણા પાટનો, તમે પૈસા કેટલા કીધા હતા?
પંચાણું હજાર પાર ના કીધા, એક ને અગિયાર થયો નહીં થતા.
એક લાખ
એક ને અગિયાર.
બરોબર.
એટલે મારી માતા પૂછવું પડશે એમ કે એક ને અગિયાર એમ તો હું ના લો ને.
અને એ વાત તો પૂછી લો તમારી રીતે,
તમારે ક્યાં હાલવાના છે? હોય ના હાલવાના
હા,
એ તો કોઈને આલા છે, તમે શું ચિંતા છે?
શી ખબર તમે શું કામ ડાળખો વસે નાખો?
પણ ભુવાજી મને એને બોલાવરાયા છે કે હા, હું એ ભુવો છું એટલે એ મને બોલાવરાયા, મને કે તમે હંગાત લઈને દોરાજો, એટલે મારે દોરાવવું પડે.
આ એ વાત
અરે બોબડો થઈ ગયો.
ના ના, બોલે છે પણ તો એને કોઈ મગજ થોડો હેંગ હેંગ મારે છે.
હેંગ છે, હેંગ મારે કટો તો હલવો એવું લાગે મારે.
જો હલવાના નતા પણ આજ કેમ કાઠું લાગે? વાઠા પડે એવું ના લાગે?
હા, વન બહુ પેલાનો કાટકો લાગે છે, પણ મારો ખેંચા જ ખેંચી દે.
લાગે છે. અને બા કાલે ડપડા છે.
તો ભુવાજી તમે બેહો, અમે આવો થોડું કોમ પૈસા લેતા
હા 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 હા, પછી લેતા.
પૈસા તો પૈસા લેવા જાય કોઈ પોઠા લેવા જાય.
પૈસા લેતા આવું.
ના ના ના, એમ તો ગૂગલમાં એવું જ નહીં થવા દઈએ.
પણ કાલે કોઈને ખબર નથી પડી. પેલો બે રૂપિયા હતા ને તમે રૂપિયો કીધું તું બા નથી તો.
બંધ થાય એ તો આપણે ખોલાવું જ નહીં હાલ.
હા
કદાચ થઈને હાલ બીજી વાત જવા દેતી બરાબર, આપણે આની વાત કોઈ કરવાની જ નહીં.
ફોર્ચ્યુનર લેવા નથી, બાઇક મેલીને જવું પડે ને.
લગભગ તો મેળ આવી જાય, પણ બાઈકે મેલીને જવું પડે એવું લાગે. હાલ હાલવા ધંધા તો લાગી છે મને.
હલવા ધંધા કર્યા એવું લાગે.
હું ક્યારથી આવ્યો ને ડોસી ચેક કરી દે, મને લાઇટ થી દે એટલે આ ડાયલમાં કાળું છે, પણ તમે કાઢો તો તમે ના ના પાડી.
હા, અને આજે આપણે પેલો રૂમાલ નહીં લાવ્યો મૂકી.
એ રૂમાલ તો આપણે ધારકો નહીં દેતો, એ રૂમાલ આવે તો આપણે ફતે ના કોમ થઈ જત, પણ મારું કાઢું લાગે છે.
હા તાન
અરે ઘરમાં જાય છે વાત શું લઈને આવી છું ને પછી વાત બેહો કરી.
એમ કર, શું લઈને આવે? હેડો જુઓ ભાઈ ભાઈ ભૂવો લાગતો તો ખબર નથી
પણ મારી ટક્કર મારે મને એવું લાગે જ છે
કે એ આપણા જેવો જ છે.
શીખરમાં આપણે એ લૂંટણી હોય તો આપણે શું કરે ખબર, એનો એમાં ભાગ રાખો એમ કરી પેલા ભાઈ મેં તને આપી
લૂંટણ. હા હા, પાડું પાડો વેચાવાનું જ.
હા
હેડો તમે પેલા શું લઈને આવે તો
આ બારી
બાલાજી
આ ભુવા તમને થોડો ગડબડી લાગે છે, જેમ કે કાલે આપણે બેનો સિક્કો હતો ને, એનો મારે કે રૂપિયો હતો, એની જીત ધારી ને એવી જીત નીકળી નહીં, એટલે મને લોચાવાળા ભૂવા લાગે છે.
ઓવે ઓવે નહીં નીકળી.
હવે વાનું શું કરવાનું છે એમ કહો તમે.
કોક તો કરવું જ પડશે કે એમ.
તો હું કહું ખબર તમને, તમે ભુવાજી ફાઈન બેહો, તમે પોલીસવાળાને ફોન કરો, હું પોલીસવાળાને ફોન કરીને આવું.
હા કરો તો.
હા, ભુવાજી ફાઈન તમે બેહો એટલે બધું જેવું બધું કહો તમે.
હા
તો બેહો ના.
શું કર્યું? પૈસા લા
આવ
લાવે લાવે
આજે રામા ના અમારા ગૂગલ ભાઈ પાસબુક લઈને આવશે.
હાલ
બોલો પાછા તમારે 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 ભત્રીજાની પત્ર પડી જાય પૈસા જે કીધા આવી જાય
હા તે હાલ દે.
રૂપિયા ના છોડતા.
પૈસા હાલવાથી ને બીજું થોડું
બીજું શું હાલ?
બીજું હાલવું હવે
એવું શું હાલ
તો કહો એનું કરો
ના હવે નહીં હાલ, બીજું હાલવું.
તો? હા, બીજું હાલો. હડો પેલા બીજા જઈ ગયા.
કોઈ વાંધો નહીં, વસ્તુ હોય તો હું વસ્તુ લઈ લે, પૈસા પૂરા ના થતા હોનું હોય ચોરી હોય ગમે લઈ લે, આપણે કેવું છે.
હો, કોનું હોય તો કોનું હાલ. હો, તમારે પાડો હાલો, પાડો હાલો.
એટલે ભુવાજી તમે બેહો, હું મહેમાન આવે છું, મહેમાન લઈને આવું.
બોલો. હા દાદા આવો હા હા
હો દીપાજી બેહો.
હા હા
હો, જે દોરાવ તમે દોરા, હું આવું.
હા દાદા હા અમે બેઠા તમે જોઈ.
લે સાહેબ આવો,
વાહ વાહ બુઆજી,
કેમ છો? બરાબર આવો. લેડો.
બરાબર તારે
ના ના, આગળ ગારો છે, બાઈક મેળવું પડશે હવે. હો આવો જાઓ. હું તેમાં કઈ લેવા જવા છે સાહેબ ને. લડો સાહેબ, લડો સાહેબ, જોજો ગારો છે. આબામાં કોઈ તકલીફ નથી પડી?
ના કરતી ને
તમે સાદા ડ્રેસમાં આવી ગયા, હાર કર્યો.
હું આ રીતના બધા ભુવાજી પકડવા માટે સ્પેશિયલ આવા ડ્રેસ જ પહેરું.
હું તેમાં એના હાર કરીને તો ભુવાજી પકડવા હાર કરીને તો તમે સાદા ડ્રેસમાં બોલાયા હતા.
એવું
ઓવે, કેમ કે ભુવાજી વાત તો પૈસા કેટલા કેટલા છે પાટના હતો, એટલે ખતરનાક, એટલે કોઈ હદ જ નહીં.
તો ખતરનાક ભૂવો છે. તો એક ની બે છે.
બે જણા હી
હા
સાહેબ.
હા,
હું કીધું તો નહીં કહું કે તમે આવવાના સાહેબ.
એવું કોઈ કશો વાંધો નહીં.
ઓવે,
હું બીજું કોઈ કીધું નહીં.
ના ના, કશું કીધું નહીં. તમે તમે સાદા ડ્રેસમાં બોલાયા હતા.
જો આ આવું જ શું કરી.
હા, લેવડો તાર મુકાજી.
મહેમાન આવો.
ઓય શાંતિ.
આવો આવો શાંતિ બેહો.
આવો મહેમાન, આવો મહેમાન.
આવો શાંતિ.
કોણ છે બોલાજી?
મહેમાન છે અમારે તો હગાવાલા.
શાંતિ ભુવાજી, શાંતિ, મજા.
હા હા, શાંતિ છે, મજા મજા આવે.
બે
બસ તારે.
જો આ હેડ ના
ઘેર ના આયા ઓય બેહો બેહો બેહો.
બે બે
પાર્ટી ખમતી નહીં લાગતી,
પાર્ટી તો ગમતી છે.
એટલે બાધા લેવા આવી કોઈ.
બાધા બાધા.
એમ.
ઓહો,
ઓય
મારે થોડો વકો છે આમ.
ભુવાજી તો
હા, વખો છે એમ ને?
જો મુર્ગો હાથમાં આવી ગયો ને.
ઓય
હાથમાં તો આવી ગયું, એનું પૂરું કરી પછી એનું કઈ નાખે
ફોન તો બે ત્રણ કરોડ લાગે છે, ફરી લઉં.
મેળાઈ જાય. આપણે પણ ગૂગલમાં કમ્પ્લીટ કરી નાખે એવું લાગે છે.
જોડે આપણે જુઓ હવે શું આપણે દુઃખ.
તમારે જોવું છે એમ ને?
હા,
આ મહેમાન સ્પેશિયલ દુઆ હાલ કરીને તો બોલાવે છે હું એકણ.
એવું
એમ એટલે
ઓય હા,
મને બાલાજી મેં ફોન કર્યો હતો,
હારું હારું કઈ નાખે.
પાતામાં કાઢશે દુઃખ યાર.
હા, દુઃખ તો આપણે આ ભાઈના હેડ તો કઈ નાખે કમ્પ્લીટ.
કમ્પ્લીટ કર્યો.
કમ્પ્લેટ હેડ તો થઈ ગયા
એ હવે હેડ થાય તો બટનજી
સે માળે છે
એમ.
છે
હા,
હવ છે
તો આ વધાવો થાય.
દુઃખ હશે તો
હા, દુઃખ હશે તો નહીં
નહીં નહીં ના,
ના
એવું એમ
દુઃખ છે મારે.
દુઃખ તો દેખાય છે પણ તેમ કલમ હેડતી નહીં કે બાધા છે તમારે
ના, બધા નહીં મારતે.
એમ ને?
એટલે તમે કણમ હાથે મેળો છો ને?
આમ તો યાર
હા, પણ કેમ
ઓય
કમ્પ્લીટ છે પણ
એટલે વિશ્વાસ નહીં આવતો યાર તમને?
ના ના, વિશ્વાસ તો છે,
ના, તો કલમ ને આવતી એટલે
કેમ આમ આવું બોલો તમે?
કલમ આવતી નહીં એટલે એ લોકો.
એટલે ગૂગલ માં આવી ભાઈ આમ.
હા, મસ્કરી ના કરી તમે.
હા હા, ગૂગલ.
હા,
ના, ગૂગલ મારી મસ્કરી કોઈ ના કરે.
હા, બરોબર. કલમ નહીં આવતી એટલે તેમાં થોડું એવું લાગે તમને એવું લાગે
હા, કલમ નહીં આવતી એટલે
હા,
ને.
મને થોડું એવું લાગ્યું કે તમે કણમ હાથે મિલતા
આ છેલ્લો ઘણા બધા
એ હવે
દુઃખ છે મારે. હું આવી ગયું છે મારે.
છે દુઃખ તો છે તમારે.
હવે આઈને બાધા આલો તાણે હેડો.
બાધા બાધા કઈ નાખવું બરાબર?
ના કર દો પૈસા પૈસા નું કહી દો એને, એની રીતે આલ દે,
બરોબર. હું બાધા કરું તમારે પોતાની, બરાબર? જે વખો છે બધો કમ્પ્લીટ થઈ જાય.
બરોબર.
પણ પેમેન્ટ આલવું પડે.
પેમેન્ટ લગભગ
પેમેન્ટ તો તમે જેટલું કહે એટલું આવે છે. અમે
ના, હાલ તો આપણે જે તમે હમું થાય પછી પૈસા લે. હાલ તો થોડું માપે લાખ રૂપિયા જેવું
હા,
માટે તો આવો બધું.
લે, કમ્પ્લીટ થઈ જાય.
મટી જાય. વન ફેરો હું ખાલી આવી
બરાબર. એ આ દોઢ હાલ હું કહી દીધું તમને છે, દોઢ કમ્પ્લીટ
છે છે કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે.
હમ
હવે તમારે એકાવન હજાર રૂપિયા આપવા પડશે, બરાબર?
હા, ઓય
બાધા પાધા થતું તમારે મને એવું દેખાય છે પથરીનું દુઃખ છે.
એવું
હા,
મારું શું, મારે કોઈ પથરીનું દુઃખ લાગતું નહીં ને આ પથરી પથરી છે ના કરી દે. આ મારી હવે ફાઇનલ ખબર તો પડી જ જઈએ ત્યારે ભુવા ઢોંગી છે.
પૈસા તાને હાલ દો,
એટલે બુવાજી
હવે હાલો મને આપણે
અમારે મોડું થાય બા.
જો બુવાજી આ દસ હજાર રૂપિયા છે અને બીજા ફોનમાં નાખવાના છે. હોવે, તો તમે સ્કેનર આલો ને ફોનમાં નાખી દો.
કોનું નાખવાનું એમ ને?
ના, પૈસા છે ના તમે
અરે આ પાટના એટલે મહેમાન
પૈસા અમારે પાટના લેવા.
કેટલા આલ્યા?
આ તો દસ હજાર આલ્યા છે અને હજુ લાખ રૂપિયા આલવાના છે.
એવું તમે એટલા બધા
આ પાટના માં જાય એટલે આલવા પડશે ને, કેમ કે દુઃખ મટાડે છે હોય નહીં.
પાટણમાં છે.
તો એ પૈસા તમે પાછા લો ને, હું આલી એમ પૈસા.
એમ કરશે પણ આ તમે આડે મહેમાન છે તમારા કયો લેવાના?
હા,
કોઈ આપણે તો હાલ દે ને, જે હાલે
ના ના, હું આલે. અમે મહેમાન મહેમાન કોમ આવશે
આપણે તો
પૈસા થી આપણે
યાર.
પૈસાથી મતલબ લ્યો.
અમારે તો પૈસા માટે તમે આલો ના આલી,
હા તો હડો તમે આલજો, હડો
આપણે શું ફેર પડવાનો છે?
અમારે તો શું વાંધો હે?
આપણે તો પૈસાથી મતલબ.
હા, મુકાજી તમે લેતો
હો પૈસા અમને તો આલો.
તમારે કેટલા પૈસા નાખવાના આપણે ફોનમાં?
એક દો નાખવા છે વધારે
એક દસ હાલો ને વધારે.
કેટલા? એક લાખ દસ હજાર.
હા, વધારે ના જોતા.
લડો તો તમે મારા હું તમારે એક લાખ દસ હજાર રૂપિયા કેશ.
લ્યો લ્યો હેડો હેડો, હાલ દો તમે.
લડો.
હા, એમ ને
હા
એમ
પટી જાય ને?
હા હા, પટી જાય કમ્પ્લીટ.
પટી જાય ને કમ્પ્લીટ ભાઈ તો અમને તો પૈસા આલો ને, અમારે તો કોઈ જોતું હવ બીજું શું હે?
આપણે તો પૈસાથી મતલબ છે ગમે યાર.
હા, કમ્પ્લીટ કરી દે પૈસા ને પૈસા તમારે.
એટલે જવાનું કેટલે આપણે?
તમે અમે
હવે મજા તો આવશે, કેમ કે પકડ્યા છે ને મેટકી મોથે મળતો.
હવે મજા જ આવશે. હા,
અમે તમને લઈ જાય એટલે તમારે અમારા અંગાત આપવાનું છે.
એ કેટલા જણા છે આપણે?
લે સાહેબ, એ
આપણે હવે આટલા છે બસ ટુકડા.
નાખો પૈસા જ નાખો તમે.
સાહેબ, ખાતરદારી હારી કરજો હો.
બોલો બોલો. સારું. હા,
કેમ આવું કે ખાતરદારી એટલે ચલો લઈ જાય?
કોઈ સમજણ ના પડી.
તમે સો ગુણ હા બોલજો. હાસુ
હું પોલીસ વાળો છું. હા,
માલ માલ તો રેડી મને લાગતું જ હતું એવું પણ કોઈ
એટલે પણ તમે યાર વર્દી પહેરીને આવતા હોય તો કોક લાગે કે તમે સાહેબ છો.
તાણ તમે વર્ધી જેમ નહીં પહેરી તા.
હા,
મેં તમે કેટલા દાડા થયા બધા લૂંટતા હતા લ્યા?
અમે તો
અમે તો કાલના
તમે પૈસા કેટલા ભેગા કર્યા આટલા બધા આ ધંધા કરીને?
તો બે ત્રણ કરોડ કરે ને ગાડી હશે. પણ વાત કહું, તમે મને જેલમાં ના લઈ જાઓ તો અમે તમારે અડધો ભાગ આપી દઉં. વિશ્વાસ તમારે દોઢ કરોડ જોતા હોય આ ફોને રાખો,
કેટલા હાલ તેમ કે ના
ફોને આલે ને માળા આલે ને પૈસા આલે બધું આલે પણ લ્યો
માળા હાલ દે. ભૂવા પાણી જ નહીં કરવી, હાલ દેજો. એટલે અમારે ભૂવા પાણી જ નહીં કરવી, લેજો સાહેબ.
સાહેબ લ્યો.
તો તો હું તમને છોડી મેલું એમ.
હા, છોડ મેળો.
હાલ છોડી મેરો પછી અમે આવું નહીં કરો કોઈ દાડો.
આ પૈસા લે દસ હજાર બીજા.
કદી કરશો નહીં ને આવું?
ના રે સાહેબ, કદી આવું નહીં કરો અમે હો.
કદી નહીં કરશી, કદી નહીં કરો સાહેબ, કદી નહીં કરો, કદી આવું નહીં કરો. અમે કોઈ નહીં લૂંટો, અમે ના કોઈ નહીં લૂંટો
હવે કર્યા તો હું ડાયરેક્ટ જેલમાં છોડી તો ડાયરેક્ટ ભેગા બે.
ના, હવે નહીં લૂંટો.
અમે.
એ આટલા પર મને છોડી મેલો.
હવે કોઈ બાધા. હા, આટલો પૂરો છોડી મેલો.
હા રે.
લે ગટ્ટુ દોન.
દોડ.
ચલો.